દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનમાં 42 ખેડૂતો શહીદ થયા હતા. ત્યારે આ ખેડૂતોને Gujarat કિસાન કોંગ્રેસ અને સુરત શહેરના જિલ્લા કોંગ્રેસ દ્વારા સુરતના વરાછા યોગી ચોક ખાતે શહાદત કાર્યક્રમ યોજાયો હતો, જે અન્વયે શહીદ કિસાનોના ફોટા સમક્ષ મીણબત્તી પ્રગટાવી પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં ખેડૂત નેતા પાલભાઈ આંબલિયા અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિતના આગેવાનો તેમજ ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે આ ત્રણ કાળા કાયદાઓની અંદર અગાઉ પણ જેવી રીતે કંપનીઓને જ ફાયદો થયો છે, એવી જ રીતે આવનારા જે આ કાયદાઓ છે એમાંથી ખેડૂતોને કંઈ ફાયદો થવાનો નથી. નફાની ચોખ્ખી વ્યાખ્યા છે કે એક પક્ષકારને નુકસાન જાય તો બીજા પક્ષકારને ફાયદો થાય. અહીંયા બે જ પક્ષકારો છે, એક કંપની પક્ષકાર છે અને બીજું છે એ ખેડૂત પક્ષકાર છે. એટલે જે કંપનીઓ છે એ નફો કરવા આવે છે, એટલે કંપનીઓનો જે નફો છે એ ખેડૂતને ડાયરેક્ટ નુકસાન છે. સીધી સાદી સરળ ભાષામાં સમજાવી શકાય એવી વાત છે, પણ સરકાર માનવા તૈયાર નથી. સરકાર લેખિતમાં જે ખેડૂતો માંગે છે એ આપવા તૈયાર નથી. એને તો ધરારથી દાન આપવું છે સરકારે. સરકારે ધરારથી ખેડૂતોને ગિફ્ટ આપવી છે, સરકારે ખેડૂતોને ધરારથી પૈસાવાળા બનાવવા છે. પણ અમે માફ કરજો, Gujarat ના ખેડૂતો, ભારતના ખેડૂતો પરસેવાની કમાણીનું ખાઈએ છીએ.
જેટલા જેટલા કાયદા થયા છે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ માટે, સામાન્ય માણસનું શોષણ, ગરીબોનું શોષણ, ખેડૂતોનું શોષણ અને સંસદમાં ચર્ચા કર્યા વગર જે રીતના ત્રણ કાળા કાયદાઓ પસાર કર્યા છે એના સખત ખેડૂતોનો વિરોધ છે.